વરિયાવ વિસ્તારમાં ઢાંકણું ન હોવાથી ખુલ્લી ગટરમાં પડી જતા કેદારનું મોત નીપજ્યું છે, ત્યારે સ્વાભાવિક રીતે જ સમાજમાં તો આક્રોશ છે જ, પરંતુ હવે આ મુદ્દે એનએસયુઆઈ દ્વારા વરિયાવ ખાતે અનોખું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બે વર્ષના માસૂમ કેદાર વહીવટી તંત્રની બેદરકારીને કારણે મોતને ભેટ્યો છે. ગટરનું ઢાંકણું ખુલ્લું હોવાને કારણે કેદાર અંદર પડ્યો અને જીવ ગુમાવી બેઠો. વહીવટી તંત્ર ઉપર અને શાસકો ઉપર ચારે તરફથી ફિટકાર દર્શાવવામાં આવી રહી છે. જો કે હવે આ મુદ્દે રાજકીય વિરોધ પણ વધુ તેજ થઈ ગયો છે. ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા વરિયાવ વિસ્તારમાં ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા, તો આજે એનએસયુઆઈ દ્વારા વરિયાવ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કેદાર જે ગટરમાં પડ્યો હતો ત્યાં એનએસયુઆઈ દ્વારા મેયરનું પૂતળું બનાવી ઢાંકણામાં ફેંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. એનએસયુઆઈના સુરત શહેરના પ્રમુખ ધીરેન્દ્ર સોલંકીએ જણાવ્યું હતું કે આજે જે ગટરમાં બાળક પડ્યું હતું તે જ ગટરની અંદર અમે સુરત શહેરના મેયરનું પૂતળું બનાવીને નાખવાનો પ્રયાસ કર્યો હતો. આવા નિષ્ઠુર શાસકોને પ્રજાએ જાકારો આપી દેવો જોઈએ. મેયર ક્રિકેટ રમવામાં અને ડેપ્યુટી મેયર લગ્ન પ્રસંગમાં વ્યસ્ત હતા. શાસકો પોલીસને આગળ ધરી દે છે અને અમારી અટકાયત કરી લે છે.
જે બાળક પરિવારે ગુમાવ્યું છે એની સંવેદના અમે વ્યક્ત કરીએ છીએ. અને બીજી મૂર્ખામીની વાત કરીએ તો સુરત મેયર સુરતના જે પ્રથમ નાગરિક કહેવાય તે ક્રિકેટમાં મશગુલ હતા, બીજા જે ડેપ્યુટી મેયર છે તે લગ્ન પ્રસંગમાં મશગુલ હતા. એટલે અમે જનતાને કહેવા માંગીએ છીએ કે આવાને જાકર આપવો જરૂરી છે. અને જે રીતના ખુલ્લી ઢક્કરમાં બાળકનું મૃત્યુ થયું છે તેના વિરોધમાં આજે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ કોંગ્રેસના કાર્યકર્તા આજે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જ્યાં આગળ જે બાળક ઢાંકણામાં પડ્યું છે ત્યાં આગળ અમે મેયરનું પૂતળું નાખીને અમે વિરોધ પ્રદર્શન કરીએ છીએ, જેથી કરીને મેયરને પણ ખબર પડે કે મારા પરિવાર પર જો મારી પર આવશે તો શું થશે. પરંતુ તબેલા તબેલામાંથી ઘોડા છૂટી ગયા અને પછી સત્તાધીશો નોટિસ પર નોટિસને કામ કરતી રહ્યા હોય એવું લાગે છે કે માત્ર ખાલી દેખાવા પૂરતું છે અને પોલીસને હાથો બનાવીને પોલીસને આજે અમારી આગળ કરી રહ્યા છે. એટલે ચોક્કસપણે દેખાય છે કે ખોટું કર્યું છે ત્યારે જ એમણે આ પગલું ભર્યું છે. પરંતુ એનએસયુઆઈ આવનાર સમયમાં જો ગુજરાતમાં કે ભારતમાં પણ જ્યાં પણ અમારે કરવું પડે ત્યાં આગળ અમે આંદોલન કરશું અને દીકરાને ન્યાય અપાઈને રહેશું.
Bureau report, L K Star News, Surat.